ભીલ સેવા મંડળ દાહોદ અને દાહોદ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ કેળવણી મંડળ તથા ડોક્ટર આંબેડકર સાર્વજનિક યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે નિવાસી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સંદેશ ખાલી પશ્ચિમ બંગાળમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની મહિલાઓ પર થઈ રહેલ અત્યાચારના વિરોધમાં મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીને આવેદનપત્ર આપવા માટે તારીખ ચૌદ માર્ચ બે હજાર ચોવીસ ગુરુવાર સાંજે ચાર કલાકે દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે નિવાસી કલેક્ટર શ્રી પાંડોરને ભીલ સેવા મંડળ દાહોદ, ડોક્ટર આંબેડકર સાર્વજનિક યુવક મંડળ તેમજ દાહોદ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ કેળવણી મંડળ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય ટ્રસ્ટી બોર્ડના સભ્ય અને દક્ષિણ ગુજરાત પ્રાંતના ઉપાધ્યક્ષ ડોક્ટર ગિરીશભાઈ નળવાયા, ભીલ સેવા મંડળ દાહોદના મંત્રી મુકેશભાઈ પરમાર, દાહોદ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ કેળવણી મંડળના પ્રમુખ ગોપાલભાઈ ધાનકાના નેજા હેઠળ આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ દાહોદ જિલ્લાના ઉપાધ્યક્ષ રાવજીભાઈ માવી, મંત્રી યોગેશ શર્મા, સહમંત્રી કિરણસિંહ ચાવડા, બજરંગ દળ જિલ્લા સંયોજક દીપેશ ભુરિયા તેમજ અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજના કર્મશીલો, દાહોદ જિલ્લા બાર એસોસિએશન્સના વકીલશ્રીઓ, વિશ્વ હિન્દુ પરિષદના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓની હાજરીમાં ત્રણ આવેદનપત્ર આપવામાં આવ્યા. આ ઘટનાની ન્યાયિક તપાસ થાય અને દોષિતોને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.